નેત્રંગમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આદિવાસી સંસ્કૃતિએ બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરાયા હતા. નેત્રંગ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ, વેશભૂષા, નાચગાન અને પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર બન્યા, જેમાં ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા તુષાર ચૌધરી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી, પૂર્વ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા હતા. વિપક્ષના નેતા તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે આઝાદીના પંચોતેર વર્ષો પછી પણ આદિવાસી સમાજમાં સુધારો જણાઈ રહ્યો નથી. રાજ્ય સરકારના કારણે આદિવાસી દમણનો ભોગ બની રહ્યા છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે દેશની પ્રગતિના આદિવાસી સમાજનું યોગદાન છે, પરંતુ રાજ્ય કેન્દ્ર સરકાર યોગ્ય વર્તન કરી રહી નથી. મત લેવાના રાજકારણના કારણે રિઝર્વેશન કાઢી નાખવાની રાજ્ય કેન્દ્ર સરકાર વાતો કરતા હોવાથી આદિવાસી સમાજમાં ભારે નારાજગી છે.
આજે નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આદિવાસીઓની પરિસ્થિતિમાં જે પ્રકારનો સુધારો આવવો જોઈએ એ સુધારો હજી દેખાઈ રહ્યો નથી, કારણ કે છેલ્લા કેટલાક વર્ષથી જે સરકાર ગુજરાતમાં કામ કરી રહી છે એમાં આદિવાસી હંમેશા દમનનો ભોગ બનતો આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે આદિવાસીઓ આજે વિસ્થાપિત થયા, જે આદિવાસીઓએ જમીન ગુમાવી છે, એ લોકો નાનો મોટો ધંધો રોજગાર ત્યાં કરતા હતા અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, એ પણ સરકારે એ લોકોના નાના મોટા ધંધાઓ પણ બંધ કરાવી દીધા. આજે પરિસ્થિતિ એવી થઈ કે ત્યાં મોટી હોટલો બની ગઈ છે, પણ એ લોકોને વેઇટરમાં રાખવા પણ કોઈ તૈયાર નથી. બે હજાર બાવીસ તમને બધાને યાદ હશે કે અહીંયા પાર તાપી નર્મદા લિંક કેનાલની વિરુદ્ધનું મોટું આંદોલન થયેલું ને એમાં મોટે ભાગે સમગ્ર જિલ્લા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ખૂબ હિસ્સો લીધેલો અને સરકારે બે હજાર બાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ સ્થગિત કરી દીધો. પણ હમણાં છેલ્લા પંદર દિવસ પહેલા જ લગભગ સંસદમાં ફરી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. મારું સ્પષ્ટ માનવું છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ એટલે ગુજરાતનું પાણી ગુજરાત સરકારના ખર્ચે, એટલે કે ગુજરાતની પ્રજાના ખર્ચે, માત્ર તાપી પાર નર્મદા નહીં પણ નર્મદાથી લઈને પાર નદી વચ્ચે આવતી બીજી બધી જ નદીઓ, એમાં પછી હાથમતી પણ આવી જાય, અંબિકા પણ આવી જાય, પૂર્ણા પણ આવી જાય, વાલ્મીકી પણ આવી જાય, આ બધી જ નદીઓનું પાણી ભેગું કરીને મહારાષ્ટ્રને જઈને આપી આવવાનું, એનું નામ આ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ છે. અને એ સરકારે આદિવાસીઓના ગુજરાતના હિતમાં રદ કર્યો હતો. પણ તમને બધાને ખબર હશે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિદાય થવા જઈ રહ્યા છે, પણ એ પોતે જળ સંસાધન આ વિભાગના મંત્રી પણ છે અને પોતે મહારાષ્ટ્રના વતની છે. એટલે એમને થયું કે હું આ મંત્રી છું તો મારા રાજ્યને પણ કંઈ ફાયદો કરાવું, એટલા માટે આ ફરી ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે. એમાં મોટા ભાગે આદિવાસીઓનું વિસ્થાપન થવાનું છે હજારોની સંખ્યામાં. જે મોટા ડેમો અહીંયા પાંચ બનવાના છે એના કારણે આદિવાસીઓની જમીન પણ ડુબાણમાં જવાની છે. જે કેનાલો ડેમમાંથી પાણી લઈ જવા માટે લિંક કેનાલો બનશે એના કારણે પણ આદિવાસીઓએ જમીન ગુમાવવાનું પ્રશ્ન આવવાનો છે. ત્યારે મોટા પાયે આદિવાસીઓનું નિકંદન કરીને, આદિવાસીઓનું નાશ કરીને, આદિવાસીઓનો વિનાશ કરીને મહારાષ્ટ્રને પાણી પૂરું પાડવાની જો કોઈ યોજના આ સરકાર ફરી પાછી લાવી હોય તો આ પાર તાપી નર્મદા લિંક કેનાલ છે. અમે ભવિષ્યમાં અમે સરકારને પત્ર પણ લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરો કે તમે બે હજાર બાવીસમાં સ્થગિતની વાત કરી હતી તો હવે તમારું સ્ટેન્ડ શું છે? જો સરકારનું હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો ફરી પાછા અમે આ મુદ્દે પણ આંદોલન કરીશું.